અંબાજી તો જવાનું નહીં મંગાજી?
અંબાજી તો 12 મહિનાનો એક તહેવાર આવે છે.
અંબાજી જવું પડે.
અંબાજી દૂર હે, અંબાજી દૂર હે,
જાના જરૂર હે, જાના જરૂર હે.
પેલા લાલભાઈ તો છે ને બધા આગળ આગળ જતા રહ્યા છે આપણા.
હા, તાન એ તો એમ કહેતા કે આપણો હંગાત કરવાનું કહેતા હતા ને.
એ તો જતા રહ્યા વેલા.
અમે એ વાત છે, એકલા જ જતા રહો, કદી હંગાત કર્યો જ નહીં ઓને.
આમ આપા હંગાથી હંગાથી જે કેટલું સારું,
હા, હંગાત હંગાત જે સારું જ કહેવાય કે મજા જ આવે કે.
મજા ના આવે. મોંઘાજી આપે છે ને પેલા લાલભાઈ તો જતા રહ્યા છે, પણ આપા તો એકલો નહીં જવું, આપે બે જણ
હા હા હા, પેલા બંટી છે એને બોલાવવો પડશે કે?
બંટી ને ભૂરો ને વાલજી બધા કહેતા હતા.
હા, તો પૂછતા ને આવવાનું છે.
આપે ઘેર જઈને પૂછતા આવીએ.
હા,
આ તો આપે હંગાથી હંગાથી જઈએ,
જીએ ઓ મૂડ આવી જાય હંગાત હંગાત જીએ એટલે.
મજા આવી જાય. મોંઘાજી તું બંટીભાઈ ઘર આવા છે?
હા, આ રહ્યા ને, આ બેઠા, આ બેઠા.
આ બે હા.
હો, માં દેખાય છે ને.
અરે બંટીભાઈ,
હા તારી શું હે ચોકે
હેલો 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 હેલો, હા જલ્દી તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ. અંબાજી
અંબાજી ભાદરવી પુણ્યમાં આવી છે.
પણ મારા તો પેલા બે ભેહુન ગાય એવી હોણી તો મારે તો ડોશી ના પાડે.
12 મહિનાનો એક તહેવાર છે. હું બેહોન ગાય વિહોણી ફોન બોન રવા દે. હડો અંબાજી, એ તો દૂધ લઈને જઈશું.
તાર પર દૂધ લઈને કોણ જશે પછી?
ત્રણ દાડા દહીં ખાઈ સાસ ખાઈ ઘી ખાજો.
ના, પણ મારા નહીં તારે જતા હો, મારે નહીં આવું.
અરે ડોશી ના પાડે છે,
અરે ડોશી ના પાડશે, નહીં પોકી વળે.
પણ હું કઉ છું ડોશીને કહેજો તે ચળક તો હાલો ને ઘુઘડિયાનો ઘાઘરો લાવ્યો.
હા, અરે તોય ના પાડે ડોશી.
પેલા લાલભા તો જ્યાં તાન
લાલભાઈ જ્યાં હા તે પેલા વાલજીભાઈ લઈ જજો તે.
તમે હાડો કે પણ
તમે તૈયાર થઈ તો જતા હો તો ખરા.
હા તમે બોલ.
ડોશી નહીં ના પાડે એમ કહેજો કે ઘાઘરો લાવ્યો ઘુઘડિયારો તારા ઓલે, એટલે તો ના નહીં પાડે. અને હાલાનું કહેશો ને એટલે તો તૈયાર થઈ કે જો જો તમે તાર પોસ દારે આવજો એમ કહી દે.
હા તો મારે છોકરા માટે આવડું મોટું ડબલું લાવવાનું જો જી આવો.
હા તો હું ડોશી પૂછું પેલા,
હા
તમે
બરાબર?
હા,
મારો વાત સાંભળો, તમે લઈ અને પેલે ચોકડી આગળ આવો. હો
ચોકડી આવજો પાછા.
હા, વાંધો તૈયાર થઈ ગયા. પેલા વાલજીભાઈ તૈયાર કરવા પડશે.
વાલજીભાઈ તૈયાર કરવા જ પડશે કે.
પેલા બંટીભાઈ તો ચોકડી પર આવશે. આ ભૂરાભાઈ નું ઘર આવ્યું.
અરે ભુરાભાઈ,
એ ભૂરાભાઈ,
હા તો પાછા હોભરતા નહીં પાછા.
અલે મોણકાજી, આ ભૂરોભાઈ તો ઊંઘી ગયા છે.
હા,
એ ભૂરાભાઈ,
ઉઠાડો ઉઠાડો ઉઠાડો.
હા હા,
હું કહું છું આ ઊંઘી જા, તારો ઊંઘવાનો ટાઈમ નહીં.
હું કરું તારું કયો?
હેડો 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 અંબાજી.
અંબાજી જો છો?
તાણ
ભાદરવી પૂનમ આવી છે, હડો.
વાત તો તમારી સાચી છે, પણ હારું વિચાર હતો મારા આવવાનો, પણ હું રાતનો વિચાર કરતો હતો કે એકલો જવું, પણ કોઈ હંગાત વાળું નતું મારે તો.
હા હા,
અરે અમે છીએ ને બધા,
અમે છીએ બધા, હડો.
પણ મને તમારે મને કહેવું તો પડે જવાનું છે, હું તો તૈયારીઓ કરો.
મોણકોજી, હું, પેલા બંટીભાઈ તે કોમ કર, અડધો કલાકમાં તૈયાર થઈ જાઓ અને આવો ચોકડી. પેલા બંટીભાઈ ચોકડી જ આવું છે.
એ એ બોલ મારી અંબે, જય જય અંબે બોલતા બોલતા જશું.
હા હેડો તાણ આવું, હેડો. હા તો એક કામ કરો, ચોકડીથી રૂમાલ લઈ લેજો, મારા ઓલે રૂમાલ લઈ માર ઘેર.
એ તો રૂમાલ વાટમાં કોક કરી ઝડપ તમે અત્યારે.
આ આગળથી લઈ લેવું.
હાર તો હેડો, હું આવું તાન તૈયાર થઈ, બરોબર?
અંબાજી દૂર હે.
જરા જરૂર હે.
જાના જરૂર હે.
હા, તમે આવો.
હોનો હોભળો, લાલભા તો વહેલા પોખી ગયા છે.
હા, પોકી જાય રે.
તાને જ્યાં એ તો
અરે પોકી જઈએ, હેડો હું આવું, હેડો તૈયાર થઈ.
હા, આપે એવું હેડવાન છે લાલભાઈ ઈકન થતું રહ્યા છે લાલભાઈ પહાણ.
આવું.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે. અરે વાલજીભાઈ ઘર આવીએ.
આ વાલજીભાઈ વાલજીભાઈ,
એ વાલજીભાઈ,
અરે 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 વાલજીભાઈ, ઓય આવો, ઓય આવો, ઓય આવો કે
હું છે? અલ્યા, તમે શું નવરા પડી ગયા હતા રે? શું હેડ્યા હતા બધું?
પેલી ભાદરવી પૂનમ આવી છે.
અંબાજી ખેતરમાં ભેડો, અંબાજી હેડો.
અંબાઈ જાવ છો? હા,
હેડો, મજા આવશે.
અંબાજી દૂર હે, જરૂર હે, અંબાજી દૂર હે.
જવા જરૂર છે, પણ હું કહું છું, પણ મારે નહીં આપવું,
હા, હેડો કે હેડો,
હું યાર
મારા લોચા છે.
હું લોચા પડ્યા.
મને મારા શેઠને પગાર કર્યો નહીં, મારા પાસે પૈસા નહીં, હું
અરે
ઓવાના કીધું નકર કીધું બે વિહોણી.
લઈને આવું? બે નહીં ઓણી બે હો શું છે તે બે વિવાય.
પૈસા તો તમે ચિંતા ના કરો, પૈસા તો
તમારે બેહો નહીં પાછી હો. આ હેડ્યા પૈસા જો.
યા પૈસા તો આ થક્કો રહ્યો,
અલ્યા, કેટલો થપ્પો લઈને હેડે છે.
તાને થક્કો લઈને ચિંતા નહીં, તમારે 5 સ્ટાર હોટલમાં ખવડાવે.
તો તે કામ કરો,
હેડો.
પાછા આપણે કેમ્પમાં આપણે ખાવાના નહીં,
હા, કેમ્પમાં નહીં ખાવાનું, પણ હેડો તમને ખવડાયો.
આપણે હોટલમાં ખાવાનું
હોટલમાં ખવડાય. તમે તૈયાર થઈ દો અને ચોકડી પર આવો તમે.
અને પાછું આમાં આવવાનું
પાછું તમને લશ્કરીમાં લાવું.
લશ્કરીમાં.
ઓહો,
તમે યાર બધું તૈયાર થઈ ગયો ને યાર.
પૈસા ના કાંઈ એક રૂપિયો નહીં આપણા પાછો.
હા તે કશું વાંધો નહીં.
અરે પૈસા ચિંતા હું કા કરો છો? જો
સારું હેડો, સારું.
આ પાલટી સદ્ધર છે, આ મંગોજી સદ્ધર છે.
ચલો આવું, ચલો પોકું નાણા.
આ ચોકડી પર આવો.
સારું હેડો,
અમે એટલાથી પેલા બધા આવું છે, પેલા બંટીભાઈ ને પેલા ભૂરોભાઈ ને આવું છે.
આ તૈયાર થઈને બી હલ્લા આવું.
હાર આવો હો,
અને પા નહીં કાઢજો પાછા.
મેલા ના આવતા. હું કઉ છું, પેલા વાલજીભાઈ ને કીધું છે કે 5 સ્ટાર હોટલમાં ખવડાયો.
હા
ઈ કન તો આપણે કેમ્પમાં જ ખાવાનું છે કે.
કેપમાં જ ખાવાનું કે આપણે તાનામાં ખાવાનું. અને હોભળો કે બધા આવી જાય ને એટલે પછી હેડીએ.
હા,
શું કીધું?
હે ડે પેણ જઈને ઉભા રહીએ.
ઉભા રહીએ.
હેડો, આ ડુંગળી બટાકો સાંજ સુધી ખાવું.
હા જઈએ તાણ તાણ
બંટીભાઈ, અરે હાલા ઉતાવળમાં પેલા મારે તો ઠેલો ચડ્યો ના, તે હું તો ઠેલી ખબર કરીને નાઠો છું.
હા,
લુગડો એક જોડ ચાલશે કીધું,
તે તમે આમાં છેલ્લી જોડ લીધું? એક જોડ લુગડો લીધો કે ના લીધો?
એક જ જોડ લીધો છે.
એક જ
નહીં બે ત્રણ દાડા નહીં ના અરે પહેરતો એવું હતો છે.
એ હા, એમ તો વાંધો નહીં.
તારે આપણે નહીં પહેરી દેવું છે. અરે
અરે હા, વાલજીભાઈ તો યાદ ગયા.
તમારે આવવાનું છે?
હા, તાન અંબાજી જવું
હેડો તો
લેડો તાર હંગાત થઈ ગયો અમારે જે જોતો
પડે ને,
મજા પડી જશે આજ તો.
તો એ તાર
મજા પડી જશે ના.
હેડો તાન, પેલા આગળ ઉભા છે.
હા,
લેડો તાર.
પેલા કે શાણા આવશે?
શી ખબર એક તો કે નાવા રહ્યો છે ને શું કરે છે શી કરે.
અડધો કલાક થઈ ગયો, હજી આયા નહીં.
અડધો કલાક જ થઈ ગયો ને. પણ પેલા શાણા નહીં રહ્યો શી કરે. હવે આવશે તો ખરા જ.
આવશે આવશે પાછા.
જે પેલા બાદ દેખાય છે રે.
અરે આ પેલા આયા આયા આયા.
આયા ઓ
અલે, આ બે જણા તો બે છે.
અલે
અરે હેડો કે હેડો.
અમે કીધું તમે તો હેડ્યા છો.
2 કલાક થયા.
મારા તો આ બે જણા આયા ને એટલે આપણે બધું આવી ગયું.
હું તો ચિંતા જેવું નહીં, બધા આપણો હરખા હરખા આવી ગયા છે.
અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
જાના જરૂર હે, જાના જરૂર હે.
એ નહીં, હું કહું છું પેલા હલકો તો જ્યાં
હા, લાલભા આગળ જતા રહ્યા છે.
મેલ્યા વગર આપણો
તાણ આપો લીધા વગર જતા રહ્યા છે. રહ્યા એ રહ્યા સાના નીકળ્યા છે.
શાન ના નીકળ્યા એમ કેજો. એ શાન ના નીકળ્યા, હો નીકળ્યા. આપણે અત્યારે હેડે ને તે મોર થઈ જઈએ, એમ પોખી જઈએ.
લગભગ આપણાથી 30 થી 40 કિલોમીટર આગળ છે.
આપણે રાતો રાત પોખી જઈએ.
રાતો રાત ઈવોના આગળ પોકી જ જવાનું છે.
હેડો સર.
લડો પોકી ગયા જો એવાનું ઊભી કે તો
હેલો, અંબાજી દૂર હે,
જાના જરૂર હે મારી અંબે.
અંબે જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હવે હેલો ગાઈસ, અમે આવી ગયા છે ચક્કર ઉપર. આ રેલવે ફાટક આવી છે, બરોબર?
એ મંગાજી હોભળો કે આ હું ઘાઘરો ઘાઘરો કરે જાય છે યાર.
હા હા, અરે ઘાઘરો ઘાઘરો કરે છે. ઘાઘરો તો પેલા બંટી ભાઈ ડોશીએ મંગાવ્યો છે.
ગાઈસ જોઈ લો, આ આપણો ચક્કર છે આગળ, બરોબર? અને ત્યાં અમે પહોંચી ગયા છે અમારા બધા ભાઈબંધોને.
ઘાઘરો ઘાઘરો નહીં કરતો.
હા ને,
આ પેલું આવે છે ને પેલું મેકવા મોબાઈલમાં બોલવાનું
મોબાઈલમાં બોલવાનું
હા
બધું બતાવે છે,
એવું કરે
હા, અરે અંબાજી દૂર હે,
એવું કરે છે.
જાના જરૂર હે,
બોલ મારી જય જય અંબે.
બોલ મારી અંબે. અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
જાના જરૂર હે, જાના જરૂર હે. મંગાજી કેમ્પ આવે છે, કેમ્પ.
હા, કેમ પાયો?
તમે હોય
પાણી તો પીવા દે યાર.
માં તો હું તો પણ બોટલ પીધું, પાણી બોટલ લેવા ભર્યા વખતે તમે એવું કીધું તું મને.
હાલ તો હારું પી લ્યો, પણ તમને આગળ જઈને તમને છે ને
આ બોટલ નહીં તાર હું છે પાલો છે
હા તો લાવ ભર્યા લો, ભર્યા લો.
હું ભરિયાલું.
મંગાજી? આ તો આપણા શેઠ હોય એવું લાગે છે.
એમ લેજો.
એ હાલ લઈ જવાના છે. લ્યો પીઓ પીઓ, તમે હાલ પીઓ, પછી તમને આગળથી પીવડાવું છું.
હા
એવો ઓન પા એમ પીવો તો
માને વ્યુ
કેવું લાગ્યું પાણી?
પાણી સારું છે,
કેવું લાગે?
મિનર છે.
મિનરલ પાણી છે.
પાણીનો બગાડ નહીં કરવાનો.
નહીં કરવાનો પાણીનો બગાડ.
હા બોલો અંબે.
હેડો
એનો બગાડ કરવાનો નહીં.
નહીં કર.
આ કેમ પાયો નાખેલો છો?
કેમ પાયો? હાઈકોર્ટ ઓફ સતી મિત્ર મંડળ વડનગર.
વડનગર.
આ તો ભુવાજી નો છે.
હા, સતીશજી બુવાજી નો.
ભુવાજી નો છે. હેડો દર્શન બર્શન કરી આવો.
એ માં
મંગાજી પરસાદી લઈ લ્યો તમે.
હા, પ્રસાદી પ્રસાદી લ્યો, પ્રસાદી લઈ લ્યો, લ્યો
હા
બસ બસ
લ્યો લ્યો. ઓ
ચાલો માનવ પ્રસાદ લઈ લ્યો.
બસ બસ ને
અરે ખાઈ લ્યો, બગાડ નહીં કરવાનો.
લઈ લો, માર તો નહીં લેવો.
પ્રસાદ તો લેતું જવું પડે.
હવે પ્રસાદ ને ચા પીએ.
ચા પી લ્યો.
અને પાછી પાલી પેલા પીકામ નાખવાની, કચરામાં નાખવાની પાછી પાલી.
કચરા પેટીમાં નાખવાનો પાછો સાહેબ, રસ્તામાં નહીં નાખવાનો, નકર ગંદકી થાય પાછી.
ઓવા બાજુ
ફૂલવાળી તો પોચી પોચી મસ્ત જાણી.
મસ્ત છે.
મને ચાખવા દેજો.
તાન એક નંબર હે.
એક નંબર છે ને?
હારી છે.
હારી જા.
ચા જેવી છે.
ચા મસ્ત છે યાર.
ચા તમે પીધી નહીં?
ચા તમે પીધો ને તો શેઠ પોકજો આગળ.
શેઠ આગળ.
તાન.
લાલભા કેટલા આગળ આવી ગયા છે.
લાલભાન પોકી જાઓ, ચા પીધો તો લાલભાન પોકી જાઓ.
હા, લાલભા પોકી જવાનું છે આપડે.
હા, આજ તો આપણો પ્રસાદ લઈને પછી હેડે ને તે લાલભાન પોકી જ જઈએ સીધા ત્યો.
અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
જાના જરૂર હે, જાના જરૂર હે. હેડો તાર આપણે જવું.
ચા બા પી લીધી ને?
ઉભા રહો, હું એક બ્લોગ બનાવી દઉં.
હા.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ આપણા વડનગરના આગળ જે પુરાણી અમરથી આગળ ભુવાજીના કેમ્પ ઉપર, બરોબર?
મંગાજી આના બ્લોક બ્લોક કરી જાય છે.
હા, એ છે પેલો ઘાઘરો નહીં ગયા તો તાને એ રહ્યો.
ઓવા. હા,
ઉભા રહીને પઠવા દે પેલા. શીખ શેમાં આવશે
હા, પહોંચી ગયા છીએ. હવે અમે આપણા આવશે આપણા VIP comedy gang, બરોબર?
એવું છે એમ?
હા, તો એ આપણે ચેનલ છે, ચેનલ બનાવેલી છે, તો ત્યાંથી આપણે હવે આગળ વધીએ છીએ, બરોબર?
એ હું આવે.
આગળનો વિડીયો જોતા રહો તમે.
હા, હેળો તાન.
હેડો તાન. બોલ મારી અંબે,
જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય મારી અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
હેલો લે, હેલો, થાક્યા છો કુ?
એ મંગાજી,
આમ હું કહું છું પેલું ચાલુ કરો કમ એક વખત એ ચાલુ કરી દો.
હા, અરે ભૂલી ગયો, એક વાર ચાલુ કરી દઉં મારો.
અરે મને તો થાક લાગેલા મંગાજી.
એ મંગાજી, ઓ બેહો, કોમ છે, બેહો બેહો.
હા,
એક પગ મારો તમે દબાવો, હું તમારો દબાવો.
આ લો દબા.
હેલો ગાઈસ, હા મંગાજી થાકી ગયા છે અને
આપણા વિડીયો આવશે પાછા.
આ હું ગાજ ગાજ કરે જાય.
જો એકબીજાના પગ દબાવે છે. હા, હવે અમે આગળ પહોંચી ગયા છીએ.
કમ્પ્લીટ થઈ ગયું.
આયા ને
કમ્પ્લીટ.
થઈ ગયું?
ઊભું નહીં થતું મને.
અરે લ્યો.
અને એમ નહીં, તમે બે જણા મને કઈ નીકળ્યા હતા કે તમારી સેવા હું કર્યો.
હા, હું હેડો આગળ કરશું તમારી સેવા.
એકબીજાની સેવા કરતા નહીં, હું તમારી કરશી યાર.
મંગાજી, ઠેલામ તો એકણું લાયા છો, સેવા કઈને શીવાની
ના, દુખાવું નહીં લાયો.
અલા
નહીં લાયા?
ના
મંગાજી, તો ટોટે દબાવો મારા.
ના, હેડો આગળ, તમને આગળ દબાઈ આલો.
પણ તમે દબાવો, મારા ટોટે કોઈ દબાવતું જ નહીં.
ના, આગળ, પણ આગળ તમને દબાઈ આલવાના.
હા, આગળ હળો, હા આગળ.
હેલો ને,
તમારું કઈ
બોલ મારી અંબે.
જય જય અંબે.
આપડે પેલું ચાલુ જ રાખજો પાછા.
હું કહું,
એ તો ચાલુ જ છે આપડે.
હું કહું છું, હાલ આપણે જેવું રેલગાડી જેવું કહી દઉં ને, રેલગાડી છુક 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 ચો જાય અંબાજીના મેળે.
હા,
કરો કરો રેલગાડી કરો.
હેડો અંબાજી.
રેલગાડી ચુક ચુક,
એ લગાડી
ગાડી છુક
રેલગાડી ચોકડ ઉપડી,
રેલગાડી અંબાજી ઉપડી.
અંબાજી ઉપડી.
હા, રેલગાડી
ચુક ચુક,
ચુપ ચુપ ચુપ,
રે.
રેલગાડી ચુક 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 ચુક.
રેલગાડી છુક છુક.